નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇના મોતીપુરા ગામે ગરનીત પેપર ફેક્ટરીમાં ભીષણ આગ. ડભોઇના મોતીપુરા ગામે ગરનીત પેપર ફેક્ટરીમાં ભીષણ આગ. ભીષણ આગને પગલે ડભોઈ, બોડેલી અને વડોદરા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે. પુઠ્ઠા બનાવતી ફેક્ટરીમાં અચાનક અગમ્ય કારણોસર લાગી ભીષણ આગ. આગ લાગતા ભારે અફરાતફરી. છેલ્લા 4 વર્ષથી ચાલતી ફેક્ટરીમાં ફાયર એનઓસીને લઈ જે સવાલ. લાખો રૂપિયાના મશીનોની બાજુમાં મૂકેલા પુઠ્ઠામાં લાગી આગ. ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબુ મેળવવાનું શરૂ કરાયું.
વડોદરા કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે ડભોઈ તાલુકાનું મોતીપુરા ગામ ખાતે આગ લાગેલી છે. ઈઆરસી ફાયર બ્રિગેડને જેટલો કોલ મળતા ગાડી રવાના થઈ ગઈ અને ત્યાંથી જે પેપર મિલ છે એ જગ્યાએ આવી અને આગ ઉપર કાબુ મેળવવા માટે કામગીરી હાથ ધરી, જેમાં હાલ અત્યારે આગ આગળ ના વધે એના માટે કામગીરી ચાલુ છે. વડોદરા ફાયર બ્રિગેડથી ઈઆરસી ફાયર સ્ટેશનની ટીમ સાથે પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ અને અન્ય નગરપાલિકાઓની ટીમ સાથે કામગીરી ચાલુ છે. આગ જે મોટાભાગનું જે પેપરનું જે જથ્થો હતો એ સળગી ગયો છે. હવે આગળ ના વધે એના માટે અમે કુલિંગ પ્રક્રિયા ચાલુ છે. એ હવે એમના જે માલિક છે એ કહી શકે અને એ બધું કયું કયું મટીરિયલ કઈ પ્રકારનું છે એ જાણ્યા પછી ખબર પડે કેટલું નુકસાન થયું.